વડોદરા શહેરના સારાભાઈ કમ્પાઉન્ડમાં દારૂ પીધેલી હાલતમાં ટેમ્પો ચાલકે લિટલ ભારત રેસ્ટોરન્ટ ખાતે પૂર ઝડપે કાચ તોડી અંદર ઘૂસી જતા અકસ્માત સર્જાયો.
વડોદરા શહેરના સારાભાઈ કમ્પાઉન્ડમાં એટલાન્ટિસ કે 10 કોમ્પ્લેક્સમાં આવેલી એક કંપનીમાં મહારાષ્ટ્રથી રોજ આવતા ટેમ્પોવાળાએ પૂર ઝડપે ટેમ્પો ચલાવી નજીકમાં આવેલી લિટલ ભારત રેસ્ટોરન્ટમાં કાચ તોડી પાડી ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. નસીબ જોગે રોજ હોટલની બહાર બેસતા દંપતી તે જગ્યાએ બેઠા નહીં હોવાથી આ બાદ બચાવ થયો હતો. ગત મોડી રાત્રે 1 વાગ્યાના સુમારે સારાભાઈ કમ્પાઉન્ડમાં આવેલા એટલાન્ટિસ કે 10 કોમ્પ્લેક્સમાં આવેલી લિસિયસ કંપનીમાં રોજબરોજ મહારાષ્ટ્રથી ટેમ્પો નંબર MH 04 LE 4121 લઈને સતીશ પાંડે અને તુકારામ નામના બે વ્યક્તિ લઈને આવતા હતા, જેમાં તુકારામને ટેમ્પો ચલાવતા આવડતું હતું, જ્યારે સતીશ પાંડે નામના વ્યક્તિને ટેમ્પો ચલાવતા શીખડવામાં આવતો હતો. ત્યારે નજીકની હોટલના સંચાલકે આ બંને વ્યક્તિને ટોક્યા હતા કે આ રીતે ટેમ્પો ચલાવતા નહીં, તેમ છતાં તેઓ રોજ દારૂ પીને ટેમ્પો તુકારામ સતીશ પાંડેને શીખડવાવતો હતો. દરમિયાન આજે સતીશ પાંડે ટેમ્પો ગફલતભરી રીતે ચલાવી લિટલ ભારત રેસ્ટોરન્ટના કાચ તોડીને ટેમ્પો હોટલમાં ઘૂસી ગયો હતો, જેની નીચે એક એક્ટિવા પણ દબાવી દીધું હતું. આ હોટલના સંચાલક દંપતી તે જગ્યાએથી ટેમ્પો ઘૂસ્યો હતો તે જગ્યા પર બેસતા હતા, પરંતુ નસીબ જોગે તે જગ્યા પર આજે બેઠા નહીં હોવાથી બંનેનો આબાદ બચાવ થયો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચી જઈ તપાસ હાથ ધરી મહારાષ્ટ્રના તુકારામ અને સતીશ પાંડેની અટકાયત કરી પૂછપરછ હાથ ધરી છે.